અંજાર શહેરમાં વહીવટી તંત્રની મીઠી નજરે ચાલતા દારૂના અડ્ડાઓને બંધ કરવા માંગ.
ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં અંજાર શહેરમાં વહીવટી તંત્રની મીઠી મીઠી નજર હેઠળ ખુલ્લેઆમ ચાલતા દારૂના અડ્ડાઓને પોલીસ તંત્ર અને અંજાર નગરપાલિકા દ્વારા બંધ કરાવવા માટે કચ્છ જિલ્લા કલેક્ટર અને બોર્ડર રેન્જ આઈજી સાહેબ ભુજ સાથે નગરપાલિકાઓની કચેરી, પ્રાદેશિક કમિશનર રાજકોટ ઝોનને એસડીપી નેતા રોશન અલી સાંધાણીએ પત્ર લખી માંગ કરી. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં અંજાર શહેરમાં પોલીસ વિભાગ અને અંજાર નગરપાલિકાની મીઠી નજર હેઠળ ખુલ્લેઆમ ચાલતા દારૂના અડ્ડાઓ, જેના કારણે અસામાજિક તત્વો વધી રહ્યા છે અને યુવા પેઢી બરબાદ થઈ રહી છે, તેમજ દારૂના કારણે ઘરેલું હિંસા વધી રહ્યા છે, તેમજ અનેક પરિવારો પણ બરબાદ થઈ રહ્યા છે. ત્યારે ગુજરાતમાં દારૂબંધી જેવો કોઈ કાયદો હોય તેવું દેખાતું નથી, જેથી એવું પ્રતીત થાય છે કે ખુલ્લેઆમ ચાલતા દારૂના અડ્ડાઓ પાછળ પોલીસ વિભાગ અને નગરપાલિકાના અધિકારીઓ અને ચૂંટાયેલા પદાધિકારીઓની પણ મીઠી નજર હોય તેવું પ્રતીત થાય છે. શહેરમાં ખુલ્લેઆમ ચાલતા દારૂના અડ્ડાઓને બંધ કરાવવા માટે વહીવટી તંત્ર અને અંજાર નગરપાલિકાના અધિકારીઓ અને ચૂંટાયેલા પદ અધિકારીઓ દ્વારા જનહિત માટે કોઈ કાર્યવાહી કરી હોય તેવું દેખાતું નથી. આપ સાહેબશ્રીને નમ્ર અપીલ કરવામાં આવી છે કે અંજાર શહેરમાં ખુલ્લેઆમ ચાલતા દારૂના અડ્ડાઓ બંધ કરાવવા અને દારૂબંધીની કડક અમલવારી કરાવવા અને જનહિતના રક્ષણ માટે ધાક બેસાડતી કાર્યવાહી કરી ખરા અર્થમાં સંવિધાનની 75મી વર્ષની ઉજવણી કરવામાં આવે તેવી માંગ સાથે અંજાર નાયબ કલેક્ટર તેમજ પોલીસ અધિક્ષક પૂર્વ કચ્છ અને ચીફ ઓફિસર અંજાર નગરપાલિકાને SDPI Social Democratic Party of India Kutch જિલ્લાના પ્રમુખ રોશન અલી સાંઘાણી દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી છે.